દર મહિને માઇન્ડમાં એક જ સવાલ આવે છે, શું હું આજે આરામથી રહી શકીશ? રેશિસ, લીક અને વારંવાર આ પેડ બદલવાની ટેન્શન, શું આનાથી ક્યારેય છુટકારો મળશે? હા, હવે મળશે. HealthFab Go Pad Free period panty પહેરો અને ભૂલી જાઓ બધું. પેડની ટેન્શન નહીં અને કપ અને ટેમ્પોનની પણ મગજમારી નહીં. આમાં છે સુપર એબ્ઝોર્બન્ટ લેયર અને બ્રીથેબલ લીક પ્રૂફ લેયર, જે તમને રાખે છે આખો દિવસ કમ્ફર્ટેબલ અને ડ્રાય. આ બનેલી છે સુપર સોફ્ટ કોટન ફેબ્રિકથી, એટલે આ રેશિસ ફ્રી છે અને હાઇજેનિક છે. આને તમે ઇઝીલી હેન્ડ વોશ અને મશીન વોશ પણ કરી શકો છો. આ પેન્ટી બીઆઈએસ સર્ટિફાઈડ છે અને ગાયનોકોલોજીસ્ટ દ્વારા રિકમેન્ડેડ છે અને હાનિકારક કેમિકલ ફ્રી પણ છે. હવે કામ હોય, આરામ કરવાનો હોય યા હળવી એક્સરસાઇઝ કરવાની હોય, HealthFab Go Pad Free દરેક સમયે તમને આપશે સાથ. આ નાનાથી લઈને મોટા બધા યુઝ કરી શકે છે અને સૌથી સારી વાત તો એ છે કે આ બે વર્ષ સુધી ચાલે છે, એટલે પેડ્સના ખર્ચા કરતા પચાસ ટકા રૂપિયાની બચત. આ પ્રોડક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આને તમે W W W dot health fab dot in પરથી પણ ઓર્ડર કરી શકો છો.